હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નું Chapter 6 ત્રિકોણ સ્વાધ્યાય 6.3. હવે તમે શું કહેવા માંગે છો જો કે આકૃતિમાં આપેલ ત્રિકોણો પૈકી તમને આ ત્રિકોણ આપેલ છે, બરાબર? આકૃતિમાં કઈ જોડીના ત્રિકોણો સમરૂપ છે, મતલબ આ બે જોડી છે એ સમરૂપ છે કે નહીં? પ્રશ્નનો જવાબ આપવા કઈ સમરૂપતાની શરતનો ઉપયોગ થાય, મતલબ આ સમરૂપતામાં કઈ શરતનો ઉપયોગ થાય? આપણી પાસે શરત છે ને, બાખુબા અને ખુ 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 અને, બરાબર, એ ઉપયોગ થાય એ લખો. અને સમરૂપ ત્રિકોણની જોડીઓ સંકેતમાં લખો. આપણે સંકેતમાં કે એબીસી અને PQR છે એને સંકેતમાં લખવાનું છે કે આ સમરૂપતાની શરત છે કે નહીં. એમાં આપણે પેલી આકૃતિ જો, તો પેલી આકૃતિમાં તમને શું જોવા માંગે? જો ખૂણા આપેલ છે, ખૂણાના માપ તમને આપેલ છે. આ 80 છે, બી ખૂણાનું માપ 80 છે, તો ક્યુ ખૂણાનું એ પી અને સી આર 40 40, આ 60 60. તો આ ત્રિકોણ આ ત્રિકોણ સમરૂપ કયું હોય તો આપણે શું કહીએ કે ત્રણેય ખૂણા પરથી કહીએ કે નહીં? કેમ કે આ 80 ખૂણો છે તો આ બી 80 ને, તો બી ને ક્યુ ખૂણો સરખો થાય, એ ને પી ખૂણો સરખો થાય, સી અને આર ખૂણો સરખો થશે. તેથી કઈ શરત લાગુ પડે? ખુ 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 શરત પરથી કહીએ કે ને આ સમરૂપ છે, બરાબર? તે આપણે કરવું હોય તો આપણે લખીએ, આ પેલું કરીને લખીએ. રેડી? તો એમાં જો ખૂણો એ બરાબર ખૂણો પી છે ને, તો લખવાનું ખૂણો એ બરાબર ખૂણો પી. રેડી? પછી બીજું શું છે ભાઈમાં? ખૂણો બી બરાબર ખૂણો ક્યુ, તો એ લખીએ ખૂણો બી બરાબર ખૂણો ક્યુ. અને ત્રીજું શું છે? ખૂણો સી બરાબર ખૂણો આર, ખૂણો સી બરાબર ખૂણો આર. તો ત્રણેય ખૂણા સરખા હોય તો સમરૂપ કેવું હોય તો કઈ શરત લાગુ પડે? ખુ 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 શરત પરથી ને. તેથી આપણે શું લખીએ કે ત્રિકોણ આ કયો છે? એબીસી છે. એબીસી સમરૂપ છે કોને? ત્રિકોણ PQR ને. ક્યાં શરત પરથી આપણે એ લખવાનું કીધું છે ને, તો ખુ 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 શરત પરથી. રેડી? આ થઈ ગયો પેલા જવાબ છે ઈઝી. હવે બીજી આકૃતિ જો, તો બીજી આકૃતિમાં તમને જો આમાં બાજુના માપ આપેલ છે. હવે જો આમાં કઈ બાજુના માપ આપણે વ્યવસ્થિત રીતે ભાગાકાર કરી કે એવી રીતના કઈ છે, તો 3 અને 6 ને કરો તો 3 દુ 6, એટલે એસીની PQ બાજુ થશે, એબીની 2 ભાગ્યા 4 તો આ થઈ જાય 1/2, ને આ 2.5 છે બીસી, તો આને આપણે PRમાં લઈ લઈએ તો સમરૂપ સાબિત કરી કે ને, તે આપણે લખવું હોય તો અહીં 2 કરીને લખીએ.
આ બીજું, એમાં શું આપેલ છે? જો પેલા આ બાજુ લઈએ, AB upon QR બરાબર AB upon QR બરાબર AB એટલે 2 છે અને QR એટલે કેટલા હતા? 4 હતા. તો 2 2 4. તો આપણે જવાબ શું મળે? 1/2. આ એક થયું. હવે બીજી બાજુ લઈએ. બીજી બાજુ કઈ તમને બરાબર લાગે? તો કે ભાઈ BC 2.5 અને બીજું PR કેટલી છે? 5. એ બાજુ લખીએ તો BC upon PR, BC કેટલા છે? 2.5 ને PR કેટલા છે? 5. તો આના આમ લખી ગયા ને, 25 ભાગ્યા 10 ગુણ્યા 5. તો આમ કરી કે ને 25 ભાગ્યા 50, 25 દુ 50, તો શું આવશે? 1/2. રેડી? એવી રીતના આ બાજુ જોઈએ, કઈ છે હવે બાકી રહી? એસી અપોન PQ. તો એ લખીએ આપણે AC upon PQ. AC કેટલા છે આપણી પાસે? 3 અને PQ 6, 3 દુ 6. તો ત્રણેયની વેલ્યુ શું આવી? 1/2. તેથી આપણે શું લખી કે આમ લખી કે ને કે AB upon QR બરાબર BC upon PR બરાબર એસી અપોન PQ. કેમ ભાઈ, ત્રણેય બાજુ સરખી થાય? 1/2 1/2 1/2, બરાબર. તો ત્રણેય બાજુ સરખી થાય તો આપણે શું કહી કે ત્રિકોણ, આ કયો ત્રિકોણ છે? ABC સમરૂપ ત્રિકોણ. જો આમાં કઈ બાજુ થશે? આપણે એ બીમાં કઈ લીધી? આપણે 4 લીધી ને, તો QR થશે ને. રેડી? તો QR ને પી એમ લખી શકાય, QR P. Ready? કઈ શરત ઉપરથી લખવાનું છે? તો બાજુ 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 શરત પરથી. આ બીજું થઈ ગયું. હવે આપણે ત્રીજી આકૃતિ જો, ત્રીજી આકૃતિમાં તમને જોશું આમાં શું આપેલ છે? બાજુ આપેલ છે ને. હવે સરખી બાજુ એ ભાંગીએ તો 3 3 દુ 6 થાય, એક ઈ લેશે ને 2 2 4 લેશું, બરાબર ને. આ બાજુને આની આર સાથે સરખાવીએ તો પેલા આપણે લઈએ, કઈ બાજુ લઈએ ભાઈ? MP ને DE, બરાબર. તો લખતા M E upon D E. આ કેટલા છે? MP 2 હતા, DE 4, 2 2 4, 1/2. આ એક મેળવ્યું. હવે બીજી બાજુ લઈએ. બીજી બાજુ કઈ છે આપણી પાસે? એલ એમ અને ઈ એફ, બરાબર? તો L M upon E F બરાબર 2.7 ભાગ્યા 5. તને લખવું હોય તો કેમ લખી શકાય? 2.7 હોય તો 27 ભાગ્યા 10 ગુણ્યા 5 આમ લખી શકાય ને? તો 27 ભાગ્યા 50. આમાં કંઈ ઉઠતું નથી, બરાબર? આને એમને એમ રહેવા દે. હવે ત્રીજી બાજુ જોઈએ તો ત્રીજી બાજુ હવે કઈ લઈ ભાઈ? L P upon D F, બરાબર? તો હવે એ લખીએ, L P upon D F. A કેટલા છે? આ 3 છે ને આના 6 છે. 3 દુ 6, 1/2. મતલબ બે બાજુ સરખી મળી, એક બાજુ સરખી ના મળી. તો અહીં MP upon DE બરાબર શું મેળવ્યું? આ તો બરાબર છે નહીં. L P upon D F બરાબર નથી કોની? L M upon E F. મતલબ એક બાજુ બરાબર નથી. જો આપણે બરાબર ન હોય તો કંઈક લખવાનું કીધું ને, એટલે આપણે લખી નાખવાનું કે તેથી ત્રિકોણ LMP અને બીજો ત્રિકોણ કયો હતો? ત્રિકોણ DEF સમરૂપ નથી. બસ, થઈ ગયું પૂરું. રેડી? હવે આ કેટલા નંબરનું હતું? 3 નંબરનું. રેડી? હવે આપણે 4 નંબરનું લઈએ. 4 નંબરનું જો આ બાજુ છે. હવે 4 નંબરમાં જો કઈ કઈ બાજુ હેરખી લાગે છે તમને? તો પહેલા આપણે આમાં જો બે બાજુ આપેલી છે અને બે ખૂણા આપેલા છે. રેડી? તો 2.5 અપોન 5 લઈ લઈએ, બરાબર? અને બીજું 5 અને 10 લઈ લઈએ. રેડી? તો લખીએ અહીં આ એમ અને ક્યુ બંને સરખા છે. ખૂણો એમ બરાબર ખૂણો ક્યુ છે તથા M N upon P Q લઈએ આપણે, બરાબર? M N upon P Q એટલે 2.5 ભાગ્યા 5. તો હું ડાયરેક્ટ લખું 25 ભાગ્યા 50 લખાય ને? 25 દુ 50, તો હું આવે 1/2. રેડી? અને બીજી બાજુ લઈએ, કઈ થશે? M L upon Q R. અહીંથી લખું M L upon QR બરાબર 5 ભાગ્યા 10, 5 દુ 10, તો 1/2 બરાબર. એટલે મતલબ બાજુ બાજુનો ખૂણો, એટલે ખૂણો બાજુ ખૂણો બાજુ. રેડી? એ શરતનો ઉપયોગ થાય ને, તેથી આપણે શું લખી કે ત્રિકોણ MLL સમરૂપ છે. કોને થશે? આ બાજુ લે QPR ને થશે ને, ખૂણો QPR. ક્યાં શરત પરથી? બાજુ ખૂણો બાજુ શરત પરથી. રેડી? જો ભાઈ આ લખવામાં ધ્યાન રાખવાનું. જો MNL લખ્યું ને આપણે, જો આમ ભાગાકારમાં આવજો, MN છે ને, MN બરાબર, તો PQ આવે છે ને, QP બે એક જ થાય બરાબર. પછી ML એટલે આ બંનેની એક છોડતા છે ને, ML, તો આ ભાઈ QR થઈ. રેડી? એવી રીતના આ સેમ ટુ સેમ આવવું જોઈએ તો જ આ હાસું ગણાય બરાબર. ચોથું થઈ ગયું. હવે પાંચમું જોશું આપણે. પાંચમામાં શું છે? જો આમાં તમે આકૃતિ જો ને તો ખબર પડે. જો આ આકૃતિમાં તો એની બંને બાજુ સરખી હતી ને, આ ખૂણાની બંને બાજુ સરખી હતી, આ ખૂણાની બંને બાજુ સરખી હતી. આમાં જો આ ખૂણો છે ને, બાજુ જો અલગ અલગ આપેલી, આ ખૂણાની બાજુ બરાબર છે, પણ આ ખૂણાની બાજુ જો એક બાજુ આ અહીં આપી હોત તો આપણે કહીએ ભાઈ સમરૂપ છે કે ખૂણોની બે બાજુ સરખી છે. આમાં આ બાજુ બરાબર છે બંનેની, આ ખૂણો આપેલ છે, પણ અહીં જો બાજુ બદલી જઈશ ને, તેથી આપણે લખવું હોય તો અહીં લખી કે ને, પહેલાં તો લખી કે ભાઈ ખૂણો એ અને એફ એ બે બરાબર છે, પણ બાજુના માપ નથી. લખવું હોય તો અહીં ખૂણો એ બરાબર ખૂણો એફ છે. રેડી? એ તો છે જ, ખૂણો એ બરાબર ખૂણો એફ 80 80 છે. હવે જો આ 2.5 હોય તો આ 3 અહીં આપવાની જરૂર હતી. અહીં જો બંને ખૂણા બાજુ બાજુમાં છે, અહીં બંને ખૂણા બાજુ બાજુમાં છે નથી ને, નીચે આપેલ છે. તો લખવાનું પરંતુ બંને ત્રિકોણની અનુરૂપ બાજુઓના માપ આપેલ નથી બરાબર. બંને બાજુના, આ બાજુ બંને બાજુના આપેલ છે, આ બાજુ નથી આપેલ, આ બાજુ નીચેની બાજુ, તો એ આ ગણાય ને, તો એ આપણી પાસે નથી, આપેલા નથી. તેથી આપણે શું કહીએ કે ત્રિકોણ ABC અને બીજી કઈ છે DE, ત્રિકોણ DEF સમરૂપ નથી. આ થઈ ગયું. રેડી? હવે છેલ્લું લાસ્ટ છઠ્ઠું. જો એમાં શું કહેવા માંગે છે, બે ખૂણા માપેલ છે, આ બે ખૂણાનું માપ આપેલ છે બરાબર. આ 70 છે, આમાં કઈ 70 નથી, 80 છે ભાઈ, ને એક ખૂણો આ બાકી છે ને એક ખૂણો આ બાકી છે. તો આ 30 નો થાય બરાબર, ના 70 નો થાય, તો આ બંને શું કહીએ કે સમરૂપ છે. તો હવે ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો કેટલો થાય? 180 થાય ને. તો પેલા આનું કરીએ આપણે. અહીં ત્રિકોણ આ લઈએ આપણે DEF માટે વિચારીએ, DEF બરાબર તો ખૂણો ત્રણેય બાજુનો ખૂણાનો સરવાળો શું 180 થાય ને, આ માટે લખી નાખીએ. માટે તો ખૂણો ડી પ્લસ ખૂણો ઈ પ્લસ ખૂણો એફ બરાબર 180 થાય. ખૂણો ડી કેટલો છે? 70 પ્લસ ખૂણો ઈ કેટલો છે? 80, ખૂણો એફ મળી જાય. તો આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા આવશે? 150 પ્લસ ખૂણો એફ બરાબર 180. તો ખૂણો એફ કરવું તો 180 માઇનસ 150 તો કેટલા મળશે? 30નો મેળો, મતલબ આ ખૂણો 30નો મેળો. રેડી? તો આ અહીં કેટલો થવો છે? આ 70નો થવો જોઈએ તો થઈ ગયો ને, રેડી ને? તો આ 30નો હોય તો આ 70નો જ થાય ને, રેડી? તો બંને બાજુ સરખી આવી, તેથી આપણે એમ લખી કે ને કે ભાઈ ખૂણો એફ બરાબર આ કયો થશે? ખૂણો આર બરાબર 30 છે. આ એક ખૂણો સરખો મેળો. પછી બીજો ખૂણો લખીએ, ખૂણો ઈ ને ખૂણો ક્યુ કેટલાનો છે? 80નો છે, બરાબર. જો બે ખૂણા સરખા થઈ જાય તો આપણે શું લખી કે ડાયરેક્ટ કે ભાઈ ત્રિકોણ DEF સમરૂપ છે કોને? ત્રિકોણ PQR ને. કઈ શરત પરથી? ખુખુ શરત પરથી. થઈ ગયું પૂરો આપણો દાખલો છે, ઇઝી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.